સુરત સહિત રાજ્યના છત્રીસ શહેરોમાં અપાયેલા મિની લોકડાઉનમાં વધુ છૂટછાટ રાજ્ય સરકાર દ્વારા અપાઈ છે. ત્યારે હવે સવારે નવથી સાંજે છ વાગ્યા સુધી વેપાર ધંધાને રાજ્ય સરકાર દ્વારા તારીખ ચોથીથી છૂટ અપાઈ છે. જોકે રાત્રિ કર્ફ્યુના સમયમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોરોના મહામારીએ ગુજરાતમાં બેથી અઢી મહિના સુધી આતંક મચાવ્યા બાદ હવે નવા કેસો ઘટવા લાગ્યા છે. એક સમયે ચૌદ હજારથી પણ વધુ કેસો નોંધાઈ રહ્યા હતા, જે હવે ઉત્તરોત્તર ઘટીને દરરોજ સોળસો જેટલા કેસો જ માત્ર સામે આવી રહ્યા છે. કોરોના કાબૂમાં આવવા લાગતા સરકારે દુકાનદારો અને લારી ગલ્લા ધારકોને સવારના નવથી સાંજના છ વાગ્યા સુધી ધંધા રોજગાર ખુલ્લા રાખવાની છૂટ આપી છે. જોકે કોરોના હવે કાબૂમાં આવી રહ્યો હોવાથી રાજ્ય સરકારે નિયંત્રણોમાં વધુ છૂટ આપી છે. જ્યારે રાત્રિ કર્ફ્યુ વધુ એક અઠવાડિયું લંબાવ્યું છે અને તેમાં કોઈ છૂટ આપી નથી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના છત્રીસ શહેરોમાં તમામ દુકાનો, વાણિજ્ય સંસ્થાઓ, લારી ગલ્લા, shopping complex, haircutting salon, beauty parlour, marketing yard તેમજ અન્ય વ્યાપારિક ગતિવિધિ તારીખ ચોથી જૂનથી સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લા રાખવાની છૂટ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ કોર કમિટીમાં નિર્ણય કરવા સાથે અન્ય પણ કેટલાક નિર્ણયો કર્યા છે. તે મુજબ રેસ્ટોરન્ટ દ્વારા કરવામાં આવતી હોમ ડિલિવરી પર રાત્રે દસ વાગ્યા સુધી થઈ શકશે. રાજ્યમાં હાલ છત્રીસ શહેરોમાં જે રાત્રિ કર્ફ્યુ અમલમાં છે તેની મુદત પણ વધુ એક અઠવાડિયું વધારવાની મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી છે. એટલે કે આ છત્રીસ શહેરોમાં ચોથી જૂનથી અગિયારમી જૂન સુધીના દિવસો દરમિયાન રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી આ રાત્રિ કર્ફ્યુનો અમલ કરવાનો રહેશે. કોરોનાની બીજી લહેરમાં સંક્રમણ ચિંતાજનક હદે વધી જતા સરકારે લગાવેલા આંશિક લોકડાઉનમાં કેસ ઘટતા જ આંશિક અનલોકની શરૂઆત કરવામાં આવી છે. છત્રીસ શહેરના તમામ પ્રકારની દુકાનો, શોપિંગ કોમ્પ્લેક્સો, લારી ગલ્લાની સવારે નવથી બપોરે ત્રણ વાગ્યા સુધી જ ખુલ્લા રાખવાની મંજૂરી અપાઈ હતી, જેને કારણે વેપારીઓને રાહત હવે થવા પામી છે. ગુજરાતમાં છ મેથી વધુ સાત શહેર સાથે કુલ છત્રીસ શહેરમાં રાત્રે આઠ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ લાગુ કરવામાં આવ્યો હતો. અગાઉ આઠ મહાનગર સહિત અઠ્યાવીસ શહેરમાં પહેલેથી રાત્રિ કર્ફ્યુ હતો, ત્યારબાદ તેમાં વધુ આઠ શહેરોનો ઉમેરો કરવામાં આવ્યો હતો. આમ છત્રીસ શહેરોમાં અગિયારમી જૂન સુધી રાતના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી નાઇટ કર્ફ્યુ યથાવત રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.